ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. આ બાવન પ્રશ્નો વડે તમારા ભારતીય અવકાશના અજાયબીઓ અને ISRO ની મનોરંજક લાઇક અને સ બ ઝ સ ઝ ક્રાઇબ કરો. ISRO નો અર્થ શું? ભારતીય અવકાશ, ભારત સિતારા અથવા ભારતીય સિસ્ટમ? ભારતીય અવકાશ, બસ આ જ. ભારતનો પ્રથમ ઉપગ્રહ કોના નામ પર હતો? આર્યભટ્ટ, વિક્રમ અથવા કલ્પના? જવાબ છે આર્યભટ્ટ. Chandrayaan ત્રણ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પાસે ઉતર્યું. સાચું, ખોટું અથવા ઉત્તર ધ્રુવ? સાચું. ખૂબ સરસ. રોકેટને ઊંચે શું ઉડાડે છે? ગેસ ધકેલવો, ઝડપથી ફરવું અથવા દોરડા ખેંચવા? ગેસ ધકેલવો, સાચું. ISRO એ કયા લાલ ગ્રહ પર મિશન મોકલ્યું? મંગળ, શુક્ર અથવા ગુરુ? મંગળ, એકદમ સાચું. ઉપગ્રહો આપણને શેમાં મદદ કરે છે? હવામાન આગાહી, ખોરાક રાંધવા અથવા ચિત્રો દોરવા? હવામાન આગાહી, સાચું. ભારતનું મુખ્ય રોકેટ લોન્ચર શું કહેવાય છે? પીએસએલવી, સ્કાયજેટ અથવા સ્ટારફ્લાયર? પીએસએલવી, બસ આજ. કયા ISRO મિશને ચંદ્ર પર પાણી શોધ્યું? Chandrayaan એક, Mangalyaan અથવા એસ્ટ્રોસેટ? Chandrayaan એક, બસ આજ. માનવોને અવકાશમાં મોકલવાનું ISRO નું મિશન શું કહેવાય છે? ગગનયાન, વ્યોમનાટ અથવા અંતરિક્ષ? ગગનયાન, સરસ.
ભારતના અવકાશ કાર્યક્રમના પિતા તરીકે કોણ ઓળખાય છે? વિક્રમ સારાભાઈ, અબ્દુલ કલામ અથવા હોમી ભાભા? વિક્રમ સારાભાઈ, કરી બતાવ્યું! કયું ISRO મિશન સૂર્યના રહસ્યોનો અભ્યાસ કરે છે? આદિત્ય એલ એક, શુક્રયાન અથવા ગગનયાન? આદિત્ય એલ એક, સરસ. અવકાશમાં જનાર પ્રથમ ભારતીય કોણ હતો? રાકેશ શર્મા, કલ્પના ચાવલા અથવા સુનીતા વિલિયમ્સ? રાકેશ શર્મા, બરાબર નિશાન. ISRO ના લોગોમાં રોકેટ અને શું દેખાય છે? ઉપગ્રહ, તારો અથવા ચંદ્ર? અને સાચો ઉત્તર છે ઉપગ્રહ. ભારતના રોકેટ એક ખાસ ટાપુ જગ્યાએથી ઉડે છે. મુંબઈ, શ્રીહરિકોટા અથવા દિલ્હી? શ્રીહરિકોટા, બસ આજ. Chandrayaan ત્રણના ચંદ્ર રોવરનું નામ શું છે? પ્રજ્ઞાન, વિક્રમ અથવા આકાશ? પ્રજ્ઞાન, બરાબર નિશાન. રોકેટને ઊંચે ઉડવા માટે ખાસ બળતણની જરૂર પડે છે. સાચું કે ખોટું? સાચું, ખોટું અથવા કદાચ? સાચું, સાચું. હવે ભારતનું સૌથી મોટું રોકેટ લોન્ચર કયું છે? પીએસએલવી એલવીએમ ત્રણ અથવા એસએસએલવી? તે છે એલવીએમ ત્રણ. અવકાશમાં વસ્તુઓ ઘણીવાર મુક્તપણે તરે છે. શા માટે? હવા નથી, ગુરુત્વાકર્ષણ નથી અથવા ખૂબ ઠંડુ? સાચો જવાબ ગુરુત્વાકર્ષણ નથી. રોકેટ લોન્ચ ખૂબ મોટો અવાજ કરે છે. સાચું કે ખોટું? સાચું, ખોટું અથવા ક્યારેક? સાચું, કરી બતાવ્યું.
કયો ઉપગ્રહ આપણને વરસાદ અને તોફાન વિશે જણાવે છે? હવામાન, ટીવી અથવા ફોન? અને સાચો ઉત્તર છે હવામાન. ISRO ના વૈજ્ઞાનિકો ખાસ સફેદ સૂટ શા માટે પહેરે છે? શૈલી માટે, સ્વચ્છ રહેવા અથવા ઉપકરણોનું રક્ષણ? ઉપકરણોનું રક્ષણ સાચું. ISRO ઉપગ્રહો ખેડૂતોને પાકના સ્વાસ્થ્યની આગાહી કરવામાં મદદ કરે છે. કેવી રીતે? ચિત્રોથી, સંગીતથી અથવા જોક્સથી? હા, તે ચિત્રોથી હતું. ભારત પ્રથમ પ્રયાસમાં જ મંગળ પર પહોંચ્યું. સાચું કે ખોટું? સાચું, ખોટું અથવા ખબર નથી? સાચું. સાચું. પૃથ્વીની આસપાસ ફરતું મશીન શું છે? વિમાન, ઉપગ્રહ અથવા ટ્રેન? ઉપગ્રહ. તમે કરી બતાવ્યું. ISRO મહાસાગરોનો અભ્યાસ કરવા માટે ઉપગ્રહોનો પણ ઉપયોગ કરે છે. સાચું કે ખોટું? સાચું, ખોટું અથવા ફક્ત નદીઓ? સાચું. ખૂબ સરસ. કયો ISRO રોકેટ ખૂબ નાના ઉપગ્રહોને ઝડપથી લોન્ચ કરી શકે છે? પીએસએલવી, જીએસએલવી અથવા એસએસએલવી? જવાબ છે એસએસએલવી. છત પરની મોટી ડીશ આપણને શેમાં મદદ કરે છે? ટીવી જુઓ, ખોરાક રાંધો અથવા પાણી મેળવો? સાચો જવાબ ટીવી જુઓ. ઉપગ્રહને સૂર્યમાંથી શક્તિ શું મળે છે? સૌર પેનલ્સ, મોટી બેટરી અથવા ખાસ ઈંધણ? સૌર પેનલ્સ, બરાબર નિશાન.
અવકાશમાંથી ક્યારેક પડતા નાના પથ્થરના ટુકડા શું છે જે ચમકે છે? ઉલ્કા, અવકાશ ધૂળ અથવા ચંદ્રખડકો? ઉલ્કા, એકદમ સાચું. ઉપગ્રહો બનાવવા માટે કયું ISRO શહેર મગજ છે? બેંગલુરુ, દિલ્હી અથવા ચેન્નઈ? શું તમે ધાર્યું હતું તે છે બેંગલુરુ. પ્રક્ષેપણ દરમિયાન ઉપગ્રહોને કયો ખાસ શંકુ બચાવે છે? ફેરિંગ, નોઝકેપ અથવા રોકેટ ઢાંકણ? ફેરિંગ, બસ આ જ. ભારતના પ્રથમ રોકેટના ભાગો સાયકલ પર લઈ જવામાં આવ્યા હતા. સાચું કે ખોટું? સાચું, ખોટું અથવા કદાચ? સાચું, બરાબર નિશાન. અવકાશમાં રોકેટને ક્યાં જવું તે બરાબર શું કહે છે? માર્ગદર્શન સિસ્ટમ, મોટો હોકાયંત્ર અથવા અવકાશ નકશો? માર્ગદર્શન સિસ્ટમ, ખૂબ સરસ. ઉપગ્રહ પૃથ્વીની આસપાસ જે માર્ગ લે છે તેને શું કહેવાય? કક્ષા, અવકાશ ટ્રેક અથવા પૃથ્વી લૂપ? તે છે કક્ષા. ઉપગ્રહ બનાવવાની રૂમ્સ શા માટે ખૂબ સ્વચ્છ રાખવામાં આવે છે? ધૂળ નહીં, નાસ્તા માટે અથવા આરામ કરવા? ધૂળ નહીં, ખૂબ સરસ. અવકાશયાત્રીઓ પૃથ્વી સાથે વાત કરવા માટે કયું મહત્વનું સાધન વાપરે છે? રેડિયો એન્ટેના, હેન્ડહેલ્ડ ફોન અથવા ખાસ લેમ્પ? અને તે હતું રેડિયો એન્ટેના. કયું ISRO મિશન આપણને આપણા દેશને ઊંચેથી જોવામાં મદદ કરે છે? પૃથ્વી નિરીક્ષણ, ચંદ્ર મિશન અથવા સૂર્ય અભ્યાસ? સાચો જવાબ પૃથ્વી નિરીક્ષણ.
રાતના આકાશમાં આપણે શું જોઈ શકીએ છીએ જે ઘણા તારાઓનો સંગ્રહ છે? આકાશગંગા, તારા સમૂહ અથવા અવકાશ વાદળ? જવાબ છે આકાશગંગા. ભારતના મુખ્ય રોકેટ લોન્ચ સ્થળનું નામ શું છે? શ્રીહરિકોટા, ગોવા અથવા કેરળ? શ્રીહરિકોટા, એકદમ સાચું. રોકેટ તેમના ખાલી ભાગોથી કેવી રીતે છુટકારો મેળવે છે? ફેંકીને, પડી જાય છે અથવા બળી જાય છે? શું તમે ધાર્યું હતું તે છે પડી જાય. કયો ઉપગ્રહ કારને તેમનો માર્ગ શોધવામાં મદદ કરે છે? હવામાન, નેવિગેટિંગ અથવા ટીવી? નેવિગેટિંગ, સરસ. પૃથ્વીની બહારની અંધારી જગ્યાને શું કહે છે? વેક્યુમ, બ્લેક હોલ અથવા આકાશ? હા, તે વેક્યુમ હતું. શું તમે અવકાશમાં અવાજ સાંભળી શકો છો? હા, ના અથવા ક્યારેક? ના, એકદમ સાચું. ફરી મળીશું. લાઇક અને સબસ્ક્રાઇબ બટન દબાવો.